પરમ પ્રેમ મન પુલક શરીરા,
પરમ પ્રેમ મન પુલક શરીરા,
ચાહત ઉઠન કરત મતિ ધીરા.
ચાહત ઉઠન કરત મતિ ધીરા.
મહારાજ દશરથજીના કાનોમાં શબ્દ પડ્યા, જાણે બ્રહ્માનંદ. જો આનંદ તો ખરો, પણ એ આનંદ આ વખતે બ્રહ્મના સ્વરૂપમાં પ્રગટ્યો છે, એટલે બ્રહ્માનંદ. હવે આપણે જો આનંદને ધારણ કરીએ તો આપણી અંદરથી પ્રગટેલો જે આનંદ, એમાં બ્રહ્મ તત્વ સમાય, અથવા તો આપણો આનંદ એ બ્રહ્મ તત્વમાં સમાય અને પછી બ્રહ્માનંદ પ્રગટે. અને બ્રહ્માનંદ એક વખત પ્રગટી ગયો પછી કોઈ પ્રયત્નની જરૂર નથી, કોઈ ક્રિયાની જરૂર નથી, કોઈ કામની જરૂર નથી. આ શરીર ભૂખ, તરસ અને શારીરિક તમામ ક્રિયાઓમાંથી નિવૃત્ત થઈ અને સંપૂર્ણપણે ભગવાનના શ્રી ચરણોનું અધિકારી બની જાય છે. દશરથ મહારાજ પોતે બ્રહ્માનંદની અંદર સમાઈ ગયા છે. બધું જ ભૂલાઈ ગયું છે. મનમાં અતિશય પ્રેમ છે. પરમ પ્રેમ મન પુલક શરીરા, ચહત ઉઠન કરત મતિ ધીરા. શરીર પુલકિત થયું છે. આનંદમાં અધીર બનેલી બુદ્ધિને ધીરજ આપી છે.